નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. આજે હું તમને એક એવી જગ્યાએ લઈને આવ્યો છું કે જ્યાં તમે આવશો તો તમારી તંદુરસ્તી તરોતાજા થઈ જશે. હા, જિંદગીમાં જ્યારે આપણે હતાશ થયા હોય ત્યારે એવું કહેવાય છે કે અમુક જગ્યાએ જઈએ ત્યાં આપણી હતાશા દૂર થઈ જાય. તો હું તમને એવા નંદનવનમાં લઈ આવ્યો છું કે આ નંદનવનમાં આપ આવો તો ચોક્કસ તમારી હતાશા દૂર થઈ જશે. હતાશા તો દૂર થશે, પરંતુ તમારા શરીરમાં રહેલા નાના અમસ્તા જે એવા રોગો હોય કે જે રોગોનું કદાચ નિરાકરણ પણ અહીં થઈ શકે. હા, હું તમને લઈ આવ્યો છું આ આયુર્વેદિક ઉદ્યાનમાં. હા, ઉદ્યાન પાછું તમને ખબર નહીં પડે, આપણા ઇંગ્લિશ મીડિયમ વાળાઓને તો તકલીફ થશે. તો હું તમને લઈ આવ્યો છું આયુર્વેદિક ગાર્ડનમાં. હા, અહીંયા આયુર્વેદિક પ્લાન્ટ છે, મેડિસિન્સ પ્લાન્ટ છે અને આ મેડિસિન્સ પ્લાન્ટ જે છે એ મેડિસિન્સ પ્લાન્ટ થકી આપ આપના જીવનમાં કોઈ પણ પ્રકારની વધુ પ્રકારની દવાઓ અથવા તો અન્ય કોઈ આડઅસર વગર પણ એના ઉપયોગથી તમે તમારા જીવનને વધુ સારું સમૃદ્ધ બનાવી શકો, આરોગ્યમય બનાવી શકો. અને એટલા માટે જ સરકાર દ્વારા ખાસ કરીને ગુજરાત આયુર્વેદિક વિકાસ નિગમ બોર્ડ બનાવવામાં આવ્યું છે અને એ વિકાસ નિગમ બોર્ડ અંતર્ગત આ ચાપલદરાની બાજુમાં આવેલી આ આયુર્વેદિક નર્સરી છે. હું આ નર્સરીમાં તમને લઈ આવ્યો છું, એટલા માટે અહીંયા લઈ આવ્યો છું કે અહીંના આપ વાતાવરણમાં ક્યાંય આવો તો વિવિધ આયુર્વેદિક પ્લાન્ટ્સ તમને ઓળખવાના મળશે. આપણી ઘર આંગણે જ ઘણી દવાઓ એવી હોય છે કે એ દવાઓ આપણે જોઈએ તો એ દવાઓ થકી આપણા જીવનમાં કોઈ પણ જગ્યાએ મોટી બીમારીથી બચી શકાય એવા એને નિયમિત એનું સેવન કરીએ. કદાચ આપણા બગીચામાં આ આવા પ્લાન્ટ્સ હોય તો એ પ્લાન્ટો થકી પણ આપણને એક આરોગ્યપ્રદ રહેવાના ચાન્સ મળે છે. પરંતુ હું અત્યારે તમને વાત કરવા લઈ જાઉં છું, અહીંના ઇન્ચાર્જ જે છે પ્રકાશભાઈ, ડૉક્ટર પ્રકાશભાઈ છે, જેઓને અમને થોડા દિવસ પહેલા જ અહીંયા આ નર્સરીમાં ઇન્ચાર્જ તરીકે મૂકવામાં આવ્યા છે. પોતે આમ તો બાજુમાં ચાપલદરા જે ગામ છે ત્યાં જે આયુર્વેદિક ચિકિત્સાલય છે ત્યાં આયુર્વેદિક ચિકિત્સક તરીકે તેઓ સેવા આપી રહ્યા છે, પરંતુ ખાસ કરીને એમનો કન્સેપ્ટ છે આ આયુર્વેદિક જે બગીચો છે એને વિકસાવવાનો. સાહેબ, પહેલા તો આ Location કેવું છે, કઈ જગ્યાએ છે અને અહીંયા શું શું પ્લાન્ટેશન છે એ આપણે જણાવશો.
નમસ્કાર મિત્રો, હું વૈદ્ય પ્રકાશ ચૌહાણ. આમ તો વાત કરીએ એમ બાજુમાં ચાપલદરા ગામમાં સરકારી આયુર્વેદ દવાખાનામાં આયુર્વેદ મેડિકલ ઓફિસર તરીકે છું. ગયા અઠવાડિયામાં સરકારશ્રી દ્વારા અહીંયાના મોનિટરિંગનો ચાર્જ મને સોંપવામાં આવ્યો છે. સરકારી ઔષધીય વનસ્પતિ ઉદ્યાન રૂપવેલ ખાતે, રૂપવેલમાં દેસાઈ ફળિયાની બાજુમાં આ ગાર્ડન છે અને કંડોલપાડા ચોકડીથી લગભગ બે બે કિલોમીટરના અંદરે આ ઉદ્યાન છે. સરકારી ઔષધીય વનસ્પતિ ઉદ્યાન વિભાગ ગાંધીનગર દ્વારા આ ગાર્ડન ચાલે છે અને ગુજરાત, સમગ્ર ગુજરાત ખાતે આવા ટોટલ સાત ઉદ્યાનો છે. અને આપણે દક્ષિણ દક્ષિણ ગુજરાતના લોકો ખૂબ નસીબદાર છીએ કે આપણને રૂપવેલ ખાતે નવસારીમાં આવું એક ઉદ્યાન મળ્યું છે. ઉદ્યાન ખાતે આપણે દર વર્ષે પચીસ ત્રીસ હજાર અલગ અલગ ઔષધિઓના રોપા બનાવીએ છીએ અને આનું એક સામાન્ય ટોકન લઈ અને આપણે દરેક જરૂરિયાતવાળા વ્યક્તિઓને વિતરણ કરીએ છીએ. અહીંયા આપણને સતાવરી, અશ્વગંધા, જાંબુ, ચિત્રક, બીલી, અર્જુન, હરડે, બહેડા, આમળા આવા ઘણા બધા અલગ અલગ ઔષધીય રોપાઓ મળી રહેશે. અને કોરોનાના બે વર્ષ દરમિયાન આપણે જોયું છે કે આ બધી ઔષધિઓ જો ઘર આંગણે હોય તો આપણે આપણા રોજિંદા જીવનમાં ઘણી બધી નાની મોટી તકલીફોથી આપોઆપ દૂર થઈ શકીએ એમ છે. અને વાત કરીએ એમ કે અહીંયાનું જે આ વાતાવરણ છે, સમગ્ર દસ એકરના વિસ્તારમાં આજે ઉદ્યાન ફેલાયેલું છે, ત્યાંની વધુમાં વધુ લોકો મુલાકાત લે. અહીંયા જે ઔષધીય રોપાઓ તમારા માટે તૈયાર કરવામાં આવે છે, ઔષધીય રોપાઓ આપણે ત્યાં બાલ્કનીમાં, આપણે ત્યાં વાડો હોય, ફળિયો હોય કે આપણા ખેતરનું શેડો હોય, ત્યાં આપણે આવું પ્લાન્ટેશન કરીએ અને આવનારી પેઢીને આ બધી ઔષધિઓથી માહિતગાર કરીએ. ફરી ફરીને કહીશ કે આ ચોમાસે આપ વધુમાં વધુ લાભ લો. સરકાર દ્વારા જ્યારે પચીસથી ત્રીસ હજાર રોપાઓ આ ગાર્ડન ખાતે બનાવવામાં આવે છે અલગ અલગ ઔષધિઓના, ત્યારે આપ શાળા, કોલેજ, પોતાના પરિવારને લઈને પણ અહીંયા ઉદ્યાનની મુલાકાત લો, ઉદ્યાનમાં અડધો કલાક ફરો અને આપ આપણી બાલ્કનીમાં મેં કહ્યું એમ એક તો એક રોપો પોતાના ઘર આંગણે ઉછેરો, એવી મારી નમ્ર અપીલ રહેશે આપ સૌ.
નવસારીનો સૌથી મોટા વાસણનો શોરૂમ ચોવીસ કેરેટ સ્ટીલ લાવી રહ્યો છે તમારા માટે આકર્ષક ઓફર. રૂપિયા બે હજારની ખરીદી કરો અને મેળવી લો લકી ડ્રોની કૂપન, જેમાં સોના સહિત બસો જેટલી ગિફ્ટ ઉપલબ્ધ છે. સાથે સાથે આ શોરૂમમાં હપ્તેથી ખરીદી કરવાની પણ સુવિધા છે. ફિક્સ ભાવની આ દુકાનમાં ડિસ્કાઉન્ટ તો છે, વળી હોમ ડિલિવરી પણ કરાય છે. તો રાહ શાની જુઓ છો? નવસારીના સૌથી મોટા શોરૂમ કે જ્યાં વ્યાજબી ભાવ, ગુણવત્તાની ખાતરી અને ઘરવખરીની બધી જ વસ્તુઓ ઉપલબ્ધ હોય તો બીજે શું કામ જવું? ત્યારે આ શોરૂમની મુલાકાત માટે મધુમતી જૈન દેરાસરની નજીક, પટવાશેરી, મોટા બજાર, navsari. અને વધુ માહિતી માટે સંપર્ક કરો સ્ક્રીન પર દેખાતા નંબર સાથે.
આપ જોઈ રહ્યા છો અહીંયા અલગ અલગ પ્લાન્ટેશન છે. આવા તો અનેક પ્લાન્ટેશનો અહીંયા તૈયાર થયા છે. લગભગ અત્યારે બાર હજાર જેટલા રોપાઓ અહીંયા તૈયાર છે. તો હું તમને અપીલ કરું છું કે ચોમાસામાં અથવા તો ખાસ કરીને આ સિઝન એવી છે કે આ સિઝનમાં આપણે વેકેશન માનવા માટે ક્યાંક જતા હોય. હું આજે મારા પરિવાર સાથે આજે આ આ ગાર્ડનની મુલાકાતે આવ્યો છું અને ચોક્કસ આ ગાર્ડનની મુલાકાતે આવતા એવું લાગે છે કે આપણે આવા આ બગીચાઓમાં આવીએ તો આયુર્વેદિક પ્લાન્ટેશન છે એટલે એના એમાં આવીએ ત્યારે આપણે આપણા શ્વાસોશ્વાસમાં પણ આ આયુર્વેદિક પ્લાન્ટ્સના જે હવાનો ઉત્સવ છે એ જાય છે તો આપણને એક અલગ પ્રકારનો ઉત્સાહ મળતો હોય છે. સાથે સાથે આવા પ્લાન્ટેશન આપણા ઘરમાં અન્ય જે મેડિસિન્સ પ્લાન્ટ સિવાયના પ્લાન્ટો વાવતા હોઈએ છીએ એ પ્લાન્ટો કરતાં આવા પ્લાન્ટો વાવવાથી આપણા આપણા ઘરનો બગીચો પણ શુભ છે, આપણા આપણા ગાર્ડન પણ શોભિત થાય છે. અને સાથે સાથે આમાંથી આપ જો નાગરવેલ છે, નાગરવેલના પાન આપણે ખાઈએ, આપણે આપણને પાચન શક્તિમાં એ બહુ મદદરૂપ થતા હોય છે. એવા અનેક અહીંયા છોડવાઓ છે. આ છોડવાઓના પ્લાન્ટેશન આપવા અને આ નજીવા ભાવે મળે છે, બહુ ટોકન ભાવે મળે છે. કદાચ તમે તમે અહીંયા આવશો તો ટોકન ભાવે આપણને આ આખી નર્સરીમાંથી તમને પ્લાન્ટેશન તમે જે માંગો તે પ્લાન્ટેશન મળશે. એ પ્લાન્ટેશનનો શું ઉપયોગ છે એ અહીંયા આયુર્વેદિક નિષ્ણાંતો હોય છે એટલે એ તમને બતાવશે કે આ પ્લાન્ટથી આ કરી શકે. આપણે કોરોના કાળમાં જે જોયા, આપણે આપણે જોયું કે કોરોના કાળમાં જ્યારે આપણને જરૂર પડી ત્યારે આપણે બધા માટે દોડતા હતા. આપણને તાવ આવે તો આપણે શોધતા હતા કે ભાઈ આપણને શું આયુર્વેદિક મળી શકે કે જેને કારણે આપણને સારું થાય. ગરોની તો આપણે તમને બધાને ખબર છે ગરોની ડિમાન્ડ કેટલી હતી. ગરો આપણે શોધી શોધીને મરી ગયા. અહીંયા ગરોના પ્લાન્ટ છે, અત્યારે લઈને વાવી જો, આખું ચોમાસું તમારે ત્યાં રહેશે, ગરોના પાન તમારે ત્યાં રહેશે અને ગરોના પાનનું સેવન કરવાથી અને જ્યુસ પીવાથી ચોક્કસ તમને ફાયદો થશે. એ જ રીતે અરડુસી, કદાચ આયુર્વેદિકમાં અરડુસીના માટે કહેવાય છે કે અરડુસી, આ જુઓ આ અરડુસીના પ્લાન્ટેશન છે. અરડુસી એવું કહેવાય છે કે તમને કોઈ પણ પ્રકારનો તાવ આવ્યો હોય અથવા તો અન્ય કોઈ બીમારી હોય તો અરડુસીનો ઉકાળો પીવાથી આપણે સશક્ત થઈએ છીએ. એ જ રીતે આપણને કોઈ પણ સાંધાના દુખાવો હોય, આપણે સાંધાના દુખાવાથી આપણે કેટલા બધા પીડિત હોઈએ છીએ, તો સાંધાના દુખાવા માટેનો અહીંયા પ્લાન્ટેશન છે. અને આ નગોડ છે, નગોડના તેલ આપણે જનરલી બધા મેડિસિન્સ પ્લાન્ટ આપણે જે હોસ્પિટલમાંથી દવા લાવીએ છીએ કે મેડિકલમાં દવા લાવીએ છીએ તો નગોડના તેલનો ઉપયોગ થતો હોય છે. આ નગોડના પાનને આપ ગરમ કરો અને આપ આપ ગરમ કરીને એ પાણીના શેક થકી તમારા શરીરમાં એના એનો શેક થકી એ પાણીવાળુંથી આપ નાહો, સ્નાન કરો તો આપણા દુખાવો રાહત થઈ જાય છે. આવું તો અનેક ભંડાર છે અહીંયા. તો શું કરવા વેકેશનમાં અન્ય કોઈ જગ્યાએ જવું, કોઈ હોટલોમાં જવું અથવા તો અન્ય કોઈ રિસોર્ટોમાં જવું, એના કરતાં આવા આયુર્વેદિક સેન્ટર પર આવો, આ પ્લાન્ટેશન આ નર્સરીમાં આવો અને આ નર્સરીમાં આવી આયુર્વેદિક વિશે માહિતી મેળવો. એકાદ બે પ્લાન્ટ લેતા જાઓ, તમે લેતા જાઓ, તમારા મિત્રો લઈ જાઓ. બર્થડેના દિવસે આપણે ગિફ્ટ આપતા હોઈએ છીએ તો આવા પ્લાન્ટ આપણા કોઈ સ્નેહીને ગિફ્ટ આપીએ તો ચોક્કસ એ સ્નેહીના જીવનમાં સુધારો થશે. આપણે બર્થડેના દિવસે કોઈ એવા ગિફ્ટો આપવા કરતાં આપણે નક્કી કરીએ કે મારા મિત્રોને હું તંદુરસ્ત રાખીશ અને એક એક આયુર્વેદિક છોડનો પ્લાન્ટ પણ આપીશું તો ચોક્કસ આપણા મિત્રો પણ તંદુરસ્ત થશે. અને આ માટે આવવા માટે અમે તમને બતાવીએ છીએ Location. એ Location અહીંયા જ રૂપવેલ ગામ છે, એ રૂપવેલ ગામની પાસે જ આ દેસાઈ ફળિયામાં નર્સરી આવી છે. આપ ગૂગલ પર પણ સર્ચ મારો છો તો આયુર્વેદિક નર્સરીનું આપ બારસો રૂપવેલ ગામમાં તો એ મળી આવે એવું છે. બહુ ઇઝી જગ્યા છે. તેમ છતાંય અમે નીચે ડિસ્ક્રિપ્શનમાં આનું Location પણ મૂકી દઈશું, એટલે Location પરથી તમે ચોક્કસ શોધી શકશો. અને મારા મિત્રો, ખાસ કરીને મારા યુવા પેઢીઓને વિનંતી છે કે એકવાર ક્યાંક જવું હોય, પિકનિક કરવી હોય તો એકવાર પિકનિક કરવા માટે અહીંયા આવો. અહીંયા વ્યવસ્થા છે, આપની માટે પાણી અને અન્ય વ્યવસ્થા પણ મળી શકે એમ છે. તો એક દિવસ કાઢો આયુર્વેદિકમાં, એક દિવસ કાઢો કુદરત સાથે, અને એ કુદરત સાથે કાઢવાથી તમને ફાયદો થશે. એક તો બે વસ્તુ કે પ્રદૂષણ વગરના વાતાવરણમાં અહીંયા આટલે મોટા બાર એકરમાં જે ફેલાયેલું આયુર્વેદિક વન છે એ વનમાં રહેશો તો ચોક્કસ તમને તમારા જીવનમાં એક નવા પ્રકારનો રોમાંચ આવશે, એક નવા પ્રકારનો ઉત્સાહ આવશે, એક નવું જાણવાનું મળશે. અને સેકન્ડરી વસ્તુ કે આજનું જે યુવા પેઢી છે, મારો દીકરો પણ અમારી સાથે આવ્યો તો મેં એને કીધું કે દીકરા આ ચણોટી છે, તો એને ખબર નથી પડતી કે ચણોટી શું કામ લાગે. જ્યારે મેં કીધું કે મોઢામાં ચાંદા પડે ત્યારે ચણોટી થાય, એને કબજિયાત છે, મોઢામાં ચાંદા પડતા હોય છે ત્યારે એને ચણોટીનો ખ્યાલ આવ્યો. તો તમારા દીકરાઓ પણ આવા જ હશે, ચોક્કસ એને આયુર્વેદિક જ્ઞાન આપો અને માહિતી આપો તો એ આગળ વધશે. તો હું એક વિનંતી કરું છું કે વર્ષમાં એકવાર, અને ખાસ કરીને ચોમાસાની સિઝન છે તો અત્યારે વેકેશન ચાલતું હશે, વીકેન્ડ હશે, તો વીકેન્ડમાં જ્યારે મોસમની મજા, ચોમાસાની મજા માણવી હોય તો આ મોન્સૂનની મજા માણો આયુર્વેદિક બગીચામાં. અને ચોક્કસ જરૂર પડે હું નીચે ડિસ્ક્રિપ્શનમાં પ્રકાશભાઈનો નંબર પણ આપી દઈશ, આપ એમનો સંપર્ક કરીને એ એમનો કોન્ટેક્ટ કરી શકશો. તો જોતા રહો આ જ રીતે અવનવી માહિતીઓ તમારા સુધી પહોંચાડવાનું માધ્યમ એટલે navsari live.